હેલો મિત્રો, GSET પરીક્ષા 2025ની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે કેટલા માર્ક હોય તો કટઓફમાં સ્થાન મેળવી શકાય, દરેક વિષય અને કેટેગરીના ઉમેદવારો માટે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET પરીક્ષા 2025ની તૈયારી કરો છો તો જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો પીડીએફ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં બંને પેપરની ડેમો પીડીએફ ફ્રીમાં મેળવી શકશો. જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની સંપૂર્ણ પીડીએફની લિંક પણ આપને ત્યાં મળી જશે. કેટેગરી મુજબ વાત કરવામાં આવે તો પીડબ્લ્યુડી એટલે કે વિકલાંગ કેટેગરીનું કટઓફ 50% એટલે કે 150 માર્ક જેટલું રહે છે. જો આપ 150 માર્ક કવર કરો છો તો આપ આરામથી કટઓફમાં સ્થાન મેળવી શકો છો. ત્યારબાદ એસસી એસટી કેટેગરીની વાત કરીએ તો કુલ 55% એટલે કે 165 માર્ક મેળવવામાં આવે તો સરળતાથી કટઓફમાં સ્થાન મળી શકે છે. ત્યાર પછી એસઈબીસી એટલે કે ઓબીસીની વાત કરવામાં આવે તો 180 માર્ક, 60% ગુણ મેળવવા જોઈએ, જેથી સરળતાથી કટઓફમાં સ્થાન મળી શકે. ત્યારબાદ છેલ્લી કેટેગરી જેનું કટઓફ સૌથી વધુ રહે છે, ઈડબ્લ્યુએસ અને ઓપન કેટેગરીનું કટઓફ લગભગ સમાન જેવું જ રહે છે. 70% એટલે કે 210 જેટલા ગુણ જો મેળવવામાં આવે તો આપ સિક્યોર થઈને કટઓફમાં સ્થાન મેળવી શકો છો. કટઓફ આનાથી નીચું પણ રહી શકે છે. આ માત્ર એક અંદાજ છે. આટલા માર્ક લાવનાર તમામ ઉમેદવારો આરામથી કટઓફમાં સ્થાન મેળવી શકે છે. જય હિન્દ, જય ભારત.